નમસ્કાર. માળીયા હાટીના તાલુકામાં રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયા દ્વારા યોજાયેલી જનકલ્યાણ શિવમંગલ પદયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સરકારી યોજનાઓની માહિતી લોકો સુધી પગપાળા પહોંચે એ ઉદ્દેશ્યથી છ દિવસથી નીકળેલી આ પદયાત્રા રામવાવ પાટિયા પાસે નાનુભાઈ સિંધવના પેટ્રોલ પંપે પહોંચી હતી. આ પ્રસંગે સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, જિલ્લા કારોબારી ચેરમેન દિલીપભાઈ સિસોદિયા સહિત વિક્રમભાઈ લાખણી, જીતુભાઈ સિસોદિયા, કિશોરભાઈ દયાતર, ઠારનભાઈ સિંધવ, પ્રતાપભાઈ એસ સિસોદિયા, ખોડુભાઈ સિંધવ, રઘુભાઈ ભલગરિયા અને ચાંપરાજ સિસોદિયા સહિતના આગેવાનો યાત્રાનું અદ્ભુત સ્વાગત કર્યું. કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું કે આ યાત્રાની શરૂઆત સોમનાથથી કરવામાં આવી છે અને તારીખ સત્યાવીસના રોજ સોમનાથ દાદાના મંદિર ખાતે યાત્રાનું સમાપન થશે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
જનકલ્યાણ શિવમંગલ પદયાત્રા વીસમી તારીખે ઘેલા સોમનાથ દાદાના દર્શન પૂજા અર્ચના કરીને શિવ ભગવાનના આશીર્વાદ લઈને એની શરૂઆત કરી. આજે અમે છઠ્ઠા દિવસે કેશોદ તાલુકાના અને ત્યાર પછી આજે માવળિયા માળિયા તાલુકાના આ વિસ્તારમાં પ્રવેશ્યા છીએ. કેશોદ શહેરમાં તમામ સમાજના લોકોએ આ પદયાત્રાનું ખૂબ ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું. એ જ રીતે જ્યારે માળિયા તાલુકામાં પ્રવેશ્યા એ વખતે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય ભાઈ શ્રી ભગવાનજીભાઈ અને સૌ આ વિસ્તારના સન્માનીય આગેવાનો, તમામ સમાજના આગેવાનોએ આ જનમંગલ શિવ યાત્રાનું ખૂબ ભાવપૂર્વક સન્માન કરી રહ્યા છે. આજે મેં માળિયા તાલુકામાં જેમ આગળ વધીએ છીએ તેમ સ્વયંભૂ બધા જ આ પદયાત્રીઓ જુદા જુદા તાલુકા અને વિસ્તારમાંથી સૌ સમાજનામાં સામેલ થતા રહે. એનું કારણ એ છે કે અમે આ જે પદયાત્રા શરૂ કરી છે એ લોકોના કલ્યાણ, લોકોની સુખાકારી માટે અને જોડે જોડે સૌ સમાજને સાથે જોડવા અને રાજ્ય સરકાર અને ભારત સરકારની જે વિવિધ યોજનાઓ છે એ યોજનાઓની લોકોમાં જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે, એમાં અવેરનેસ આવે અને મારા વિભાગની પણ જે યોજનાઓ છે એ યોજનાઓ પણ સામાન્ય અને ગરીબ માણસો, શ્રમિકો સુધી પહોંચે એની માહિતી મળે અને એના ભાગરૂપે મારી પદયાત્રા છે.
આ યાત્રા પૂરી કરવાની ક્યાં?
અમે
સોમનાથ મંદિર જ છે.
અમે છવ્વીસમી તારીખે રાત્રિના વેરાવળ સોમનાથ પહોંચશું. સત્યાવીસમી તારીખે સવારમાં ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરીને ધજા ચડાવી અમે અમારી પદયાત્રાનું સમાપન કરશું. પણ ખુશીની આનંદ એ છે કે સ્વયંભૂ રીતે સૌ સમાજના લોકો આ પદયાત્રામાં જોડાય અને સાથે સાથે સન્માનનું સ્વાગત કરે છે. અને એ જ રીતે અમે આજે આવતીકાલે વેરાવળ સોમનાથ પહોંચીને અને રાત્રિના બધા પદયાત્રીઓ વહેલી સવારે જાગીને ભગવાનના દર્શન કરીને પૂરું કર્યું.
Audio.